કેવી રીતે કેતન પટેલ ભાજપના લાલુ પટેલને આપશે ચૂંટણી જંગમાં ટક્કર, સાંભળીએ તેમની પાસેથી જ.
નમસ્કાર. આજે જે Netaji Sathe Nasto કરીશું એ નેતાજી છે સંઘ પ્રદેશ દમણની લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર કેતનભાઈ પટેલ. તેઓની સાથે ચર્ચામાં આગળ વધીએ. સૌપ્રથમ કેતનભાઈ, એબીપી અસ્મિતાના આ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પ્રચાર કેવો શરૂ થઈ ચૂક્યો છે?
Thank you. પ્રચાર જોરદાર ચાલુ છે અને દીવ પણ બે દિવસમાં જાઉં છું. દમણમાં ઘરે ઘરે જે અમારા પિતાશ્રીના જૂના સાથીઓ હતા ત્યાંથી મેં શરૂઆત કરી. જેમ કે અમારા જૂના ચૂંટાયેલા સરપંચો, જિલ્લા પંચાયતના સભ્ય, એઓની ઘરે જાય, એમને મળી એમના આશીર્વાદ લીધા અને પછીથી આપણા યુવાન સાથીઓ, એમની ટીમ, એમને બધાને મળવાનું ચાલુ કર્યું અને એ જ રીતે પ્રચારની શરૂઆત કરી. એક અમારી મહિલાઓની ટીમ છે, એ મહિલાઓની ટીમ પણ ઘરે ઘરે ડોર ટુ ડોર જઈ રહ્યા છે અને પ્રચાર શરૂ કરી દીધો છે. પંચાયતથી અમે શરૂઆત કરી. દમણ પંચાયત એટલે કે જિલ્લા પંચાયત. હું જિલ્લા પંચાયતનો અધ્યક્ષ બન્યો. મારા પિતાશ્રી સાંસદ હતા કોંગ્રેસના, જે તે સમયે હું જિલ્લા પંચાયતનો સદસ્ય બન્યો અને પછી જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો. દસ વર્ષ હું લગાતાર જિલ્લા પંચાયતનો અધ્યક્ષ બની લોકોની સેવા કરી. જ્યારે જ્યારે નવી નવી સ્કીમો ભારત સરકાર એટલે કે કોંગ્રેસની સરકાર હતી, એનડી જ્યારે યુપીએ વન અને યુપીએ ટુ બંનેમાં કામ કરવાનો મને મોકો મળ્યો.
વન અને ટુ.
નાનેથી એટલે કે નાઇન્ટીન નાઇન્ટીથી હું રાજનીતિ કરી રહ્યો છું. ત્રીસ વર્ષ રાજનીતિના ઉતાર ચઢાવ મેં જોયા છે અને ઓર્ગેનાઇઝેશનમાં જે કામ કરવાની અમને મજા આવતી એવી ઇલેક્ટ્રોલ પોલિટિક્સમાં એટલી મજા નહીં હતી, કારણ કે ઇલેક્ટ્રોલ પોલિટિક્સમાં તમે બધાને બધાનો એક્સપેક્ટેશન બહુ હાઈ હોય.
તમે કહ્યું તમે ચૂંટણી લડ્યા, તમે લોકસભાની પણ બે ટર્મ લડ્યા, તેમાં તમે હાર્યા. હાર ઘણું બધું શીખવે છે અને છેલ્લા દસ વર્ષમાં પરિસ્થિતિ પણ ખૂબ બદલાઈ, દમણ પણ બદલાયું, દમણના લોકોની સોચ પણ બદલાઈ અને પરિસ્થિતિ પણ બદલાઈ અને અત્યારની પરિસ્થિતિમાં જે છે ત્યાં સ્ટેગ્નન્ટ છે. આ દસ વર્ષ અથવા તો બે ટર્મની હાર શું શું શીખવી ગઈ?
હાર ઘણું બધું શીખવી ગઈ અમને, અને મારા ફેમિલીમાં જ મેં જોયું અને ઉતાર ચઢાવ કેવી રીતે, કોણ સાથે રહી, કોણ ક્યાં છે, ઈસ્ટમાં કોણ છે, વેસ્ટમાં કોણ છે, સાઉથમાં કોણ છે, નોર્થમાં કોણ છે, બધી ખબર પડી. અને I don't blame anybody because see, it's politics. અને કહેવામાં આવે છે, કહાવત છે કે જિસકી લાઠી ઉસકી ભેંસ, કે you know, તો આ બધું ઉપર નીચે ઉપર નીચે, આજે સ્થિતિ દમણમાં અલગ છે.
નાસ્તો કરી રહ્યા છે, સોફ્ટ એપલ પણ, એટલે કે સફરજન પણ અમારી સાથે છે, મમરા પણ છે અને કુરકુરી ચિપ્સ પણ છે. પરંતુ દમણની પોલિટિક્સ પણ આ જ કુરકુરી ચિપ્સ જેવી છે. તમે એના પર ગમે એટલું રિસર્ચ કરો, તમે એનું કોઈ જ આકલન કાઢી નહીં શકો. કેતનભાઈ, મારે તમને સીધો સવાલ જો પૂછવો છે કે દસ વર્ષમાં જે પ્રમાણે સત્તા રહી અને પરિસ્થિતિ બદલાઈ, અત્યારે લોકોના મુદ્દા શું લાગે છે? આમ તો જે બતાવવામાં આવે છે it is like a wavy picture, India shining જે આગળ હતું એવું જ છે. ચારસો પારની વાત છે Bharatiya Janata Party ની, કોંગ્રેસની પોતાની તકલીફ છે અને લોકોની પણ પોતાની તકલીફ છે. તો કોંગ્રેસની પોતાની તકલીફ અને લોકોની તકલીફનો સમન્વય આપ કેવી રીતે કરો છો? શું શું મુદ્દાઓ છે વિસ્તારના?
આ તો એવું છે કે એકવાર મને યાદ છે, ઇન્ડિયા શાઇનિંગ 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 કરતા હતા. હવે આ એક બલૂન છે અને એ બલૂન ટાઈ ટાઈ ફિશ છે, કંઈ નથી, જૂનમાં બધાને ખબર પડશે. અને એવી બધી હવા બનાવી છે you know કે જેટલી વાત કરે એટલી ઓછી છે. હું let me come to Daman. દમણની અગર આપણે વાત કરીએ તો દમણમાં કંઈ નથી. ડેવલપમેન્ટ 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 કશું થયું જ નથી. અમે ડેવલપમેન્ટ રોડ બનાવવાને ડેવલપમેન્ટ નથી કહેતા. આજે લોકોને કંઈ રોજગાર મળે. તમે કનેક્ટિવિટી જુઓ, આજે કોઈ એવી કનેક્ટિવિટી નથી.
એક વાત એ પણ છે કે દમણના લોકોનો થોડોક આક્ષેપ એ ટાઈપનો પણ છે કે તમારી લોકો વચ્ચેની પ્રેઝન્સ, કે સતત લોકોને મળતું રહેવું, તેઓના પ્રશ્નો જાણવા, એની રજૂઆત કરવી, એમના માટે લડવું, જે એકચ્યુઅલ વિરોધ પક્ષ કામ કરે એમાં કેતન પટેલ ઓછા દેખાય છે. શું કારણ એનું?
લડત અમે પૂરી આપીએ છીએ અને આપતા રહ્યા છે. આવેદનપત્ર વારંવાર ભારત સરકારને બી આપ્યા છે, વિરોધ બી કર્યો છે. બિલકુલ આજે મારા થકી હું કોઈને નુકસાન કરવા માંગતો નથી અને મારું એવું પ્રેઝન્સ કોઈક જગા હોય અને ત્યાં વીસ પચીસ માણસને નુકસાન થઈ જાય એ હું નુકસાન કરવા માંગતો નથી.
એલોબરેટ કરશો? આ તો આક્ષેપ છે.
મારા મારા પિતાશ્રીએ હંમેશા મને કહ્યું હતું કે કેતન, જ્યાં પ્રજાનું નુકસાન થતું હોય આપણા લીધે ત્યાં બેકફૂટ પર ચાલી જવાનું. એટલે આજે અગર ડિટેલમાં હું તમને કહું તો તાનાશાહી વધી ગઈ છે અને આજે લોકોએ ચાર ચાર ચશ્મા લગાવી લગાવી દીધા છે અને ખાસ કરીને જે દિલ્હીથી આવેલા ઓફિસર્સ એમને આગળ મૂકી દીધા છે. આપણી ભાષામાં કહેવાય ને હોળીનું નારિયેલ, એ લોકોને હોળીનું નારિયેલ કરી દીધું છે અને એ લોકોથી ટાર્ગેટ કરાવી રહ્યા છે, કોણ શું કરી રહ્યા છે, ક્યાં કરી રહ્યા છે. બટ નેચરલ છે, હું તમને ક્લિયર વાત કરું તો નેવું ટકા કોંગ્રેસીઓના અહીંયા બિઝનેસ છે, નાઇન્ટી પર્સન્ટ ઓફ કોંગ્રેસી. એમાંથી હું કહું તો એંસી ટકા કોંગ્રેસીઓ અમારા ભાજપમાં જોડાઈ ગયા, Bharatiya Janata Party માં. શા માટે? કે ભાઈ એમનો બિઝનેસ જ્યાં ત્યાં બરાબર રહી, કે ચાલો એમના ઘર બાર ના તોડે, કે એમને પ્રોટેક્શન મળે. તો એમના એમને અમે તો એમ નહીં કહ્યું કે ભાઈ નહીં, આજે એ લોકો they are that side, but કે ભાઈ અમારા લોકો છે, એવું નથી ત્યાં.
તો આ હતા કેતન પટેલ, જેઓની સાથે નાસ્તો કરતા કરતા ચર્ચા કરવામાં આવી સંઘ પ્રદેશ દીવ અને દમણની. આ એક એવી બેઠક છે કે દીવ એ સૌરાષ્ટ્ર વિસ્તારમાં છે અને દમણ એ દક્ષિણ ગુજરાતને છેડે આવેલું છે. એના પોતાના જ અલગ રંગ છે, એનું પોતાનો જ અલગ આખું કહી શકાય કે અરીના છે અને એ વિસ્તારની સમસ્યાઓ અને એ વિસ્તારની રાજનીતિ આજ સુધી કોઈ સરખી રીતે સમજી શક્યું નથી. કોઈ પણ પોલિટિકલ પંડિત આ વિસ્તારની રાજનીતિ પર પ્રી એનાલિસિસ કરી શકે એવું નથી. છતાં પણ રાજનીતિ એક એવો વિષય છે કે જેના પર ચર્ચા કરીએ એટલી ઓછી અને સંઘ પ્રદેશ દમણની અંદર ચૂંટણીનો માહોલ જામી ચૂક્યો છે. Thank you Ketanbhai.
Thank you.